નમસ્કાર મિત્રો, હવામાન વિભાગે પણ મિત્રો ભારે અતિભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. જે આગાહીકારો નિષ્ણાતકારો હોય છે તેમને પણ મિત્રો ભારે અતિભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. અને કયા વિસ્તારોની અંદર ખૂબ ભારે વરસાદ પડવાનો છે, કયા વિસ્તારોની અંદર અતિભારે વરસાદ પડવાનો છે અને કયા વરસાદોની અંદર પાણીની રેલમછેલ થાય તેવો વરસાદ કયા કયા વિસ્તારોની અંદર પડવાનો છે અને કયા વરસાદ છે તે ભૂકા બોલાવવાનો છે તે બધી માહિતી આજના વિડીયોની અંદર તમને સંપૂર્ણ માહિતી આપવાનો છે. હવામાન વિભાગે પણ હજુ પણ મિત્રો આગામી 3 દિવસ અતિ ભારે વરસાદ, અત્યંત ભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો વાત કરીશું તો મિત્રો આપણે બપોરે મિત્રો આજે 12 વાગ્યાની અપડેટ પ્રમાણે વાત કરીશું તો મિત્રો 12 વાગ્યા પછી આ બધા વિસ્તારોની અંદર ખૂબ ભારે વરસાદ પડશે, અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. સવારથી જ મિત્રો આપણને સતત વરસાદ છે તે જોવા મળી રહ્યો છે. ઘણા જે વિસ્તારોની અંદર ઝરમર ઝરમર વરસાદ, ઘણા વિસ્તારોની અંદર એકાદું ભારે ઝાપટું છે તે પણ આપણને જોવા મળી રહ્યો છે. સવારથી જ મિત્રો 12 વાગ્યા સુધી સતત આપણને વરસાદ છે તે જોવા મળી રહ્યો છે. કારણ કે મિત્રો ઝરમર ઝરમર ભારે ઝાપટા છે તે આપણને સવારથી જ જોવા છે તે આપણને મળ્યા છે. 12 વાગ્યા પછી જોશો તો મિત્રો જે ભાવનગર છે, ભાવનગરનો જેટલો પણ વિસ્તાર છે, પછી રાજકોટની અંદર જોશો, જામનગરની અંદર જોશો તો મિત્રો 12 વાગ્યા પછી અતિ ભારે વરસાદ પડે હાલ તેવી પણ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો જે હવે તે દરિયાકાંઠાના જે વિસ્તાર છે, પોરબંદર છે, જુનાગઢ છે, ઉનાના વિસ્તારો છે, તેવા બધા વિસ્તારોની અંદર 12 વાગ્યા પછી ભારે વરસાદ પડે હાલ તેવી પણ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. હવે દરિયાકાંઠાના જે વિસ્તારોની અંદર ગઈકાલે છે તે સામાન્ય ઝરમર ઝરમર વરસાદ જોવા મળ્યો હતો. હવે છે તે મિત્રો 12 વાગ્યા પછી અતિ ભારે વરસાદ પડશે તેવી પણ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવે છે. રાજકોટમાં જ મિત્રો સવારથી જ વરસાદે ભૂકા છે તે પણ બોલાવ્યા હતા અને હવે બપોર બાદ પણ મિત્રો હવે વરસાદ ભૂકા બોલાવે તેવી પણ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. તમે વડોદરા છે, અહેમદાબાદ છે, મહેસાણા છે, હલવડ છે, બનાસકાંઠાના સુઈગામના પણ અહીંયા તમે કેટલાક વિસ્તારો છે. ત્યાર પછી મિત્રો પાલનપુરના પણ કેટલાક વિસ્તારો છે, ડુંગરપુરના પણ કેટલાક વિસ્તારો છે, દાહોદ છે. ત્યાર પછી મિત્રો આવા બધા વિસ્તારોની અંદર 12 વાગ્યા પછી ખૂબ ભારે વરસાદ પડે હાલ તેવી પણ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. તમે જે ઉનાના જે પણ વિસ્તારો છે ત્યાં પણ તમે જુઓ તો ઉના છે, વેરાવળ છે, મહુવાના પણ કેટલાક વિસ્તારો સામેલ છે, ઔરંગાબાદના પણ કેટલાક વિસ્તારો છે, અમરેલી છે, જુનાગઢ છે, સાથે સાથે પોરબંદરના પણ કેટલાક વિસ્તારો છે, સુરત છે, વલસાડ છે, દીવ દમણ, દાદરા નગર હવેલીના પણ જેટલા બધા વિસ્તારો છે ત્યાં પણ મિત્રો ખૂબ ભારે વરસાદ પડે હાલ તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો તમે જોશો તો ભારે વરસાદ છે તે આ વિસ્તારોની અંદર ખૂબ ભારે વરસાદ પડે તેવી શક્યતાઓ છે. કારણ કે તમે અમરેલી છે, જસદણ છે, બોટાદ છે અને ચોટીલા અને ભાવનગર. જે તમને જે આ પીળો રાઉન્ડ દેખાય છે તે વિસ્તારોની અંદર ખૂબ ભારે વરસાદ પડવાની હાલ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવે છે. કારણ કે જે વિંડીના માધ્યમથી તમને સમજાવું કે વિંડીની અંદર બતાવી રહ્યું છે કે આ વિસ્તારોની અંદર ભારે વરસાદ પડે હાલ તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલ છે. ત્યાર પછી મિત્રો જે ખંભાત છે, અમોદના જે વિસ્તારો છે, ભરૂચ છે, વડોદરા છે, નડિયાદ છે, ધોલકા છે, સુરેન્દ્રનગર છે, મોરબી છે, આ બધા વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદ પડે તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. તમે જૂનાગઢના જે વિસ્તારોની અંદર જોશો તો અહીંયા તમે જોશો તો અહીંયા પણ મિત્રો છૂટા સ્તરે અતિ ભારે વરસાદ પડે હાલ તેવી પણ શક્યતાઓ છે તે પણ આપણને અહીંયા જોવા છે તે મળી રહી છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો આ વિસ્તારોની અંદર આપણને વરસાદ કેવો જોવા મળવાનો છે તેની પણ સંપૂર્ણ માહિતી છે તે આજના વિડીયોની અંદર આપવાના છે. મિત્રો તમે જે કચ્છનો વિસ્તાર છે 12 વાગ્યા પછી તમે જોશો તો જે કચ્છના જે વિસ્તારો છે, જે રાપર છે, નાગરપરના જે વિસ્તારો છે, ત્યાર પછી મિત્રો થરાદ છે, ત્યાર પછી મિત્રો રાધનપુર છે, ત્યાર પછી મિત્રો આ બધા વિસ્તારોની અંદર 12 વાગ્યા પછી પણ મિત્રો છૂટા સ્તરે ભારે વરસાદ પડી હાલ તેવી પણ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો મહેસાણા છે, પાલનપુર છે, આબુ રોડના પણ કેટલાક વિસ્તારો છે, સાબરકાંઠાના ખેડબ્રહ્માના પણ કેટલાક વિસ્તારો છે. ત્યાર પછી મિત્રો હિંમતનગર છે, સાબરકાંઠા હિંમતનગરની અંદર સવારથી જ મિત્રો સતત ઝરમર ઝરમર વરસાદ છે તે પણ જોવા મળી રહ્યો છે. ત્યાર પછી તમે 2 વાગ્યા પછી જોશો તો 2 વાગ્યા પછી થોડો વરસાદમાં થોડું આરફાળ થાય તેવી પણ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. બપોરે 2 વાગ્યા પછી તમે જુઓ તો ગાંધીધામ છે, ખાવડા છે, સુઈગામ છે, પાલનપુર છે, ભીલમાળના કેટલાક વિસ્તારો છે. અહીંયા રાજસ્થાનના જેટલા પણ વિસ્તારો છે, રાજસ્થાનના જે પાલીના જે લગતા જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો ખૂબ અતિભારે વરસાદ છે તે પણ પડી રહ્યો છે. અહેમદાબાદમાં પણ જોશો તો ત્યાં પણ મિત્રો 2 વાગ્યા પછી ભારે વરસાદ પડે તેવી શક્યતાઓ છે. મહેસાણા છે, ડુંગરપુર છે, ઉદયપુરના પણ કેટલાક વિસ્તારો છે. 2 વાગ્યા પછી મિત્રો છૂટા સ્થળે હળવા મધ્યમ ભારે વરસાદ નોંધાય તેવી પણ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. હવે મિત્રો 2 વાગ્યા પછી મિત્રો દરિયાકાંઠે આપણને વરસાદ કેવો જોવા મળશે તેની પણ સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. તમે 2 વાગ્યા પછી જોશો તો ઉના છે, ભાવનગર છે, જુનાગઢ છે, સુરતના કેટલાક વિસ્તારો છે, વલસાડ છે, વડોદરા છે, રાજકોટ છે, આ બધા વિસ્તારોની અંદર જોશો તો મિત્રો 2 વાગ્યા પછી ભારે વરસાદ પડે હાલ તેવી પણ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. અહીંયા તમે સિસ્ટમની જો વાત કરીએ તો એક સિસ્ટમ છે તે આપણને જોવા મળી રહી છે. કારણ કે મિત્રો એક સિસ્ટમ છે અહીંયા મજબૂત સિસ્ટમ આપણને જોવા મળી રહી છે. કારણ કે મિત્રો ભોપાલ છે, ઇન્દ્રોસર છે, રતલામના જે વિસ્તારો છે આ બધા વિસ્તારોની અંદર અત્યારે ખૂબ ભારે વરસાદ છે તે પણ પડી રહ્યો છે અને તેની અસર છે તે બધા આ વિસ્તારોની અંદર તેને ખૂબ ભારે અસર થાય તેવી પણ હાલ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે.
પછી મિત્રો તમે જોશો તો બપોરે મિત્રો 2 વાગ્યા પછી પણ મિત્રો જે આ બધા વિસ્તારોની અંદર સામાન્ય વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે. અહેમદાબાદ છે, વિરમગામ છે, મહેસાણા છે, સાબરકાંઠાના હિંમતનગરના કેટલાક વિસ્તારો છે, પાલનપુર છે, ત્યાર પછી મિત્રો કપડવંજ છે, લુણાવાડા છે, ડુંગરપુરના પણ કેટલાક વિસ્તારો છે. 2 વાગ્યા પછી મિત્રો વરસાદમાં થોડું આપણને વિરામ મળે તેવી હાલ શક્યતાઓ છે, કારણ કે મિત્રો સવારથી જ સતત વરસાદ છે તે આપણને જોવા મળી રહ્યો છે. 2 વાગ્યા પછી વરસાદની તીવ્રતામાં થોડો ઘટાડો થાય તેવી પણ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. કારણ કે મિત્રો એકદમ વરસાદ બંધ નહીં થઈ જાય, કારણ કે મિત્રો આજે છે મિત્રો 6 તારીખથી લઈ અને મિત્રો 9 તારીખોની અંદર અતિ ભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો અમુક જગ્યાએ મિત્રો ભારે વરસાદ પડે, અમુક જગ્યાએ મિત્રો છૂટા સ્તરે અતિ ભારે, સાથે સાથે મિત્રો વીજળીના કડાકા ભડાકા સાથે પણ તમને વરસાદ છે તે પણ જોવા મળવાનો છે. ત્યાર પછી તમે જોશો તો આપણે જે વાત કરીએ તો મિત્રો સાંજે તમે 5 વાગ્યા પછી જોશો તો ફરીથી પાછું મિત્રો વાતાવરણની અંદર ખૂબ ભારે પલટો જોવા મળશે. હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર, મહેસાણાના કેટલાક વિસ્તારો તો વિરમગામ, રાધનપુર આવા બધા વિસ્તારોની અંદર 5 વાગ્યા પછી પણ મિત્રો ભારે વરસાદ પડે તેવી પણ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. એકાદા કલાક મિત્રો તમને વરસાદમાંથી થોડી રાહત મળે તેવી શક્યતાઓ છે, કારણ કે મિત્રો તમે 5 વાગ્યા પછી પણ જોશો તો ભારે વરસાદ પડે તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. તમે આગળ જોશો તો આ 5 વાગ્યાની અપડેટ હતી. હવે જો હવે રાત્રે પણ મિત્રો તમે 9 વાગે જુઓ તો રાત્રે પણ 9 વાગ્યા પછી આજે મિત્રો 6 તારીખ છે, રાત્રે 9 વાગ્યા પછી અતિ ભારે અત્યંત ભારે વરસાદ પડવાની શક્યતાઓ ડુંગરપુર, ત્યાર પછી મિત્રો ખેડબ્રહ્માના કેટલાક વિસ્તારો છે, પાલનપુર છે, આબુ રોડ છે, થરાદ છે, ત્યાર પછી મિત્રો રાધનપુર છે. તો અહીંયા તમે જોશો તો અત્યંત ભારે વરસાદ પડશે રાત્રે 9 વાગ્યા પછી મિત્રો સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર જેવા વિસ્તારો, મેં તમને જેટલા ગોળ રાઉન્ડ બતાવ્યા તે બધા વિસ્તારોની અંદર રાત્રે 9 વાગ્યા પછી અત્યંત ભારે વરસાદ, અતિ ભારે વરસાદ, વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ તમને જોવા મળશે. પવનોની તીવ્રતા સાથે વરસાદ ભૂક્કા બોલાવવાનો છે રાત્રે 9 વાગ્યા પછી. તમે જુઓ તો જે વિંડીના માધ્યમથી એકદમ લાલચોળ સિસ્ટમ છે તે આપણને જોવા મળી રહી છે, કારણ કે મિત્રો લાલચોળ તેની આગ છે, તેના આજુબાજુના જે વાદળો છે ત્યાં ખૂબ ભારે વરસાદ, અતિ ભારે વરસાદ પડવાની હાલ શક્યતાઓ છે. 9 વાગ્યાની તમને અપડેટ આપી. ત્યાર પછી મિત્રો 10 વાગે આપણને વરસાદ કેવો જોવા મળશે તમે 10 વાગે પણ જોશો તો 10 વાગ્યા પછી પણ મિત્રો 10-11 વાગ્યા પછી જો પાલનપુર છે, ખેડબ્રહ્મા છે, આબુ રોડના કેટલાક વિસ્તારો છે, ભીલમાળના કેટલાક વિસ્તારો છે, થરાદ છે, આજુબાજુના જે બધા વિસ્તારો છે ત્યાં ખૂબ અતિભારે વરસાદ, અત્યંત ભારે વરસાદ, વરસાદનું જે રૌદ્ર સ્વરૂપ છે તે મિત્રો આ વિડીયોની અંદર તમે જુઓ કે એકદમ લાલ ચોળ વરસાદની સિસ્ટમ છે તે આપણને જોવાશે તે મળી રહી છે. તેને આપણે થોડું ઝૂમ કરીશું તો કયા વિસ્તારોને ધ્યાનમાં લઈ આ ઝાપટું છે કે આ ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. પાલનપુર, ડીસા, જે આજુબાજુના વિસ્તારો તમને કહું. ત્યાર પછી મિત્રો જે આબુ રોડ આવી ગયો, અંબાજીના કેટલાક વિસ્તારો છે, અંબાજીમાં વરસાદ હવે ભૂકા બોલાવશે. આજુબાજુના તમે વિસ્તારો પણ જો, ત્યાં પણ મિત્રો અતિ ભારે, અત્યંત ભારે વરસાદ, વરસાદની તીવ્રતા સાથે વરસાદ ભૂકા બોલાવે તેવી સિસ્ટમ છે તે આપણને અહીંયા છે તે જોવા મળી રહી છે. તમે જોશો તો મિત્રો જેમ અહીંયા તમે જુઓ તો બધા વિસ્તારો સામેલ છે. મહેસાણા છે, હિંમતનગર છે, ડુંગરપુર છે, ખેડબ્રહ્મા, પાલનપુર, રાધનપુર, ત્યાર પછી મિત્રો લુણાવાડા. રાત્રે મિત્રો 9 વાગ્યા પછી અતિ ભારે વરસાદ, અત્યંત ભારે વરસાદ તમને જોવા મળવાનો છે. તો ચાલો મિત્રો, હવે આપણે બીજી અપડેટ સાથે ફરી મુલાકાત કરીશું. રજા આપશો. વંદે માતરમ.